અમદાવાદના નારણપુરામાં ગેસ લીકેજની ઘટના બની છે. ગેસની લાઇનમાં લીકેજ થતા આગ લાગવાની ઘટના, તો સ્થાનિકોમાં પણ આગ લાગતા કુતૂહલ સર્જાયું હતું. રોડ પરથી કેવી રીતના આગ લાગી તેવું સ્થાનિકો વિચારી રહ્યા હતા. ધરતી વિકાસ ગૃહ ઉદ્યોગ પાસે જ ગેસ લાઇનમાં લીકેજની ઘટના બની. ગેસ લાઇનમાં લીકેજથી વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આ અંગે જ વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન બાંભણે આપણી સાથે જોડાઈ ગયા છે. ચેતન, જે રીતે અમદાવાદના નારણપુરામાં ગેસ લાઇનમાં લીકેજ થતા આગ લાગવાની ઘટના બની હતી, શું માહોલ છે? હાલ ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી છે, સ્થાનિકોનું શું કહેવું છે ચેતન?
જી, અમદાવાદ નારણપુરા ધરતી વિકાસ ગૃહ પાસે આ સિદ્ધિ વિનાયક એપાર્ટમેન્ટ નજીક એએમસી દ્વારા અહીં ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. ખોદકામ સમયે જે સ્થાનિક લોકોનું પાસેથી પ્રાપ્ત વિગત છે તે અનુસાર એએમસી દ્વારા અદાણી ગેસને જાણ કરવામાં ન આવી હતી. ખોદકામ દરમિયાન પાઇપ લીકેજ થતાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. આગ ભભૂકી ઉઠવાને કારણે જ્વાળાઓ નીકળતી હતી અને જ્વાળા નીકળતા જે સ્થાનિક સિદ્ધિ વિનાયક એપાર્ટમેન્ટના રહીશો છે તેઓ નીચે ઉતરી દોડી આવ્યા હતા અને બાદમાં તેમણે ફાયરને કોલ કર્યો હતો. ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તેમણે પાણીનો મારો કરી અને આગ પર કાબુ મેળવ્યો હતો. હાલમાં અદાણી ગેસની ટીમ દ્વારા અહીં જે ગેસ પુરવઠો બંધ કરવામાં આવતા આગ પર કાબુ મેળવ્યો છે અને રિપેરિંગ કરવા માટે હાલમાં કામ શરૂ છે. સમગ્ર ઘટના અંગે આપણે સ્થાનિક લોકો પાસેથી જાણીશું શું હતી શું હતી ઘટના અને કેવી રીતે તમને જાણ થઈ.
અહીંયા રિદ્ધિના ટાવર પાસે મોસ્ટલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખોદકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન એ લોકોને જાણ હોય કે ના હોય, પણ અંદર અદાણી ગેસ લાઇન હતી, તે ગેસ લાઇનમાં એમાં ભંગાણ પડતા તેમાં તેમાં આગ લાગી હતી. તેથી સ્થાનિકોને જાણ થતાં જ નીચે બધા દોડી આવ્યા અને આમાં ફાયર બ્રિગેડને જાણ કરી અને ફાયર બ્રિગેડ દસ મિનિટમાં આવી અને ખૂબ જ બેકાબુ આગ હતી. એ આગને એ લોકો ઓલવી અને અહીંયા સ્થાનિકોમાં જબરજસ્ત અત્યારે હતા માહોલ ગભરાટનો છે, કારણ કે અદાણી ગેસ લાઇન બી એ લોકોને બંધ થઈ ગઈ, એટલે આજે રાંધવામાં બધા તકલીફ પડશે અને પબ્લિક બી ખૂબ જ ગભરાયેલી છે.
જી, આ હતા સ્થાનિક. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે કોર્પોરેશન દ્વારા રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ રિપેરિંગ કામ અંગે અદાણી ગેસને જાણ કરવામાં ન આવી હતી. આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં મહિલા અને બાળકો સહિતના જે સિદ્ધિવિનાયક ટાવરના રહીશો અહીં નીચે ઉતરી આવ્યા છે અને ગેસ પુરવઠો બંધ થતાં તેઓમાં પણ ગભરાટનો માહોલ છે. આપણે અન્ય એક રહીશ સાથે સમગ્ર ઘટના અંગે વાત કરીશું. આ ઘટના અંગે રહીશોમાં કેવો ગભરાટનો માહોલ છે?
ગભરાટ તો થવાની છે. આમ બી આપણે અત્યારે જોઈ રહ્યા છે કે બે હજાર પચીસનું વરસ કાંઈક ને કાંઈક દુર્ઘટનાઓ વાળું જ છે, એટલે કંઈક નાની અમથી બી દુર્ઘટના થાય એટલે આપણને થોડું ટેન્શન રહે છે.
એના સિવાય અહીંયા આગળ જ્યારે હું સૌથી પહેલાં નીચે આવ્યો ત્યારે જોયું તો આજુબાજુના વિસ્તારમાં એટલી ગરમીનો માહોલ બી એટલો હતો અને ગેસનું પ્રેશર બી એટલું હતું કે હું છઠ્ઠા માળે રહું છું, છઠ્ઠા સાતમા માળ સુધી એ પ્રેશરનો અવાજ આવી રહ્યો હતો. એટલા માટે તાત્કાલિક ધોરણે અમે નીચે આવ્યા, જોયું તો આગ બેકાબૂ હતી. હવે ખાલી પ્રશ્ન એક મહત્ત્વનો એટલો રહે છે કે કોર્પોરેશન અને અદાણીવાળાનું બેનું એકબીજાનું કોર્ડિનેશન ગેપ કેટલો હશે કે અહીંયા આગળ કામગીરી વખતે કે આવી રીતના દુર્ઘટના જે કદાચ મોટી હોનારત બી આમાં થઈ શકે. તો કદાચ આ એક બેદરકારી કહેવાય કે જે બી ગણો કે રહીશો આટલું મોટું મકાન બાજુમાં છે, કોઈ બી દુર્ઘટના થઈ શકત.
જી, સ્થાનિક લોકોનું સ્પષ્ટ જણાવવું છે કે ગેસ લીકેજ થતાં મોટી દુર્ઘટના થવાની સંભાવના હતી, પરંતુ સમય સૂચકતાથી ફાયરને કોલ કરવામાં આવતો હાલ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે.
જી ચેતન.
જી.